ભીલડીની B.M મહેશ્વરી આર્ટસ કોલેજમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. શ્રી રૂક્ષ્મણી વિદ્યા સંકુલ B M Maheshwari Education and Welfare Trust સંચાલિત આર્ટ્સ કોલેજ ભીલડીમાં આષાઢ સુદ પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવેલી હતી. જીવનમાં ગુરુનું મહત્વ વિષય પર કોલેજમાં પ્રિન્સિપાલ ડોક્ટર સુનીતાબેન ખત્રી, ટ્રસ્ટી જિગ્નેશભાઈ મહેશ્વરી, એનએસએસ ઓફિસર પાનકુટા રમાભાઈ એ પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા અને કોલેજના ઘણા વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લઈ કાર્યક્રમની શોભા વધારી હતી અને તેમને નંબર આપવામાં આવેલા, જેમાં પ્રથમ નંબરે દેસાઈ હરદેવભાઈ અમરતભાઈ અને બીજા નંબરે ઠાકોર સંજયભાઈ શાંતિજી. આ વિદ્યાર્થીઓને કોલેજ તરફથી ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર વર્ષાબેન દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ પંચાલ દિવ્યાબેન દ્વારા કરવામાં આવી હતી. આ ગુરુ પૂર્ણિમા કાર્યક્રમમાં સમગ્ર સ્ટાફ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહી ઉમળકાભેર ઉજવણી કરવામાં આવી હતી.